Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી બલેનો કાર આવેલ છે. ડેલ્ટા મોડલ છે મિત્રો. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. વન ઓનર કાર છે મિત્રો. કાર ઘરઘરાવ અને મિત્રો, કાર તાત્કાલિક વેચવાની છે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. બાકી ગણતરીની કલાકોમાં કાર મિત્રો વેચાઈ જશે. તો મિત્રો, આ કારની વધુ ડિટેલ આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે બલેનો કારની મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર વગેરે ડિટેલ જાણીએ આગળ વિડીયોમાં. તો વિડીયો મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર જરૂર કરજો. તો વાત કરીએ આપણે બલેનો કારની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે મિત્રો. કાર વન ઓનર છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે મિત્રો. કારમાં તમને ટાયર એકદમ નવા જોવા મળશે, સાવ નવા ટાયર જોવા મળશે અને મિત્રો, કારમાં ફૂલ ઇન્સ્યોરન્સ જોવા મળશે અને કાર કંપની રેકોર્ડ સાથે જોવા મળશે. ટોપ મોડલ કાર છે, કંપની રેકોર્ડ સાથે કંપનીમાં જ સર્વિસ કરાવેલી કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કાર મિત્રો, કારમાં તમને ક્યાંય ક્રેચ પણ જોવા નહીં મળે. તો કારની મિત્રો અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં A C, music system, power window, power steering, steering control, central lock, airbag, A B S brake બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, વાત કરીએ આપણે આ કારના માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે બલેનો કારના માલિકની, તો માલિકનું નામ દીપભાઈ છે અને મિત્રો, દીપભાઈએ બલેનો કારની કિંમત પાંચ લાખ અને પંદર હજાર રૂપિયા રાખેલી છે, જોયા બાદ ફેરફાર કરી આપશે. તો મિત્રો, દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ, સ્ક્રીન ઉપર આપેલો જ છે. દીપભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને પંદર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ મારુતિ સુઝુકી બલેનો કાર તમને જોવા મળશે.
પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે મિત્રો. નામ દીપભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોને ઉપર જ અને વિડીયોમાં નંબર આપેલો છે. વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.